તારીખ બાવીસ જાન્યુઆરી એટલે કે ભગવાન શ્રી રામનો દિવસ, શ્રી રામચંદ્ર ગાથા. ત્યારે અયોધ્યામાં શ્રી રામના પ્રાણ પ્રતિષ્ઠાના પાવન પર્વ નિમિત્તે રાજકોટના સદભાવના વૃદ્ધાશ્રમમાં એક બા પાસે જ આજે જાણીએ શ્રી રામચંદ્રની પાવન પવિત્ર જન્મગાથા.
તાલી પાડો તો મારા રામની રે, બીજી તાલી ન હોય જો. વાતો કરો તો મારા રામની રે, બીજી વાતો ન હોય જો. સમરણ કરો તો સીતારામનું રે, બીજું સમરણ હોય જો. બચપન બચપનમાં ફેર છે રે, બચપન કોને કહેવાય છે? બચપનમાં પ્રહલાદને નરસિંહ મળ્યા રે, બચપન એને છે. યુવાની યુવાનીમાં ફેર છે રે, યુવાની કોને કહેવાય છે? યુવાનીમાં મીરાબાઈને શ્યામ મળ્યા રે, યુવાની એને કહેવાય છે. ગઢપણ ગઢપણમાં ફેર છે રે, ગઢપણ કોને કહેવાય છે? ગઢપણમાં શબરીબાઈને રામ મળ્યા રે, ગઢપણ એને કહેવાય છે. નીતિ નીતિમાં ઘણો ફેર છે રે, નીતિ કોને કહેવાય છે? નીતિમાં નીતિમાં ઘણો ફેર છે રે, નીતિ કોને કહેવાય છે રે? મિત્ર કોને કહેવાય છે? મિત્રમાં સુદામાને રામ મળ્યા રે, મિત્ર કોને કહેવાય છે? દુશ્મન દુશ્મનમાં ઘણો ફેર છે રે, દુશ્મન કોને કહેવાય છે? દુશ્મનમાં રાવણને રામ મળ્યા રે, દુશ્મન એને કહેવાય છે. મરણ મરણમાં ઘણો ફેર છે રે, મરણ કોને કહેવાય છે? મરણમાં જટાયુને રામ મળ્યા રે, મરણ એને કહેવાય છે. સેવા સેવામાં ઘણો ફેર છે રે, સેવા કોને કહેવાય છે? સેવામાં સેવામાં હનુમાનને રામ મળ્યા રે, સેવા એને કહેવાય છે. તાલી પાડો તો મારા રામની રે, બીજી તાલી ન હોય જો. વાતો કરો તો મારા રામની રે, બીજી વાતો ન હોય જો. સમરણ કરો તો સીતારામનું રે, એ બીજું સમરણ ન હોય જો. રામચંદ્ર ભગવાન.
મારું નામ ખુશી છે. હું સદભાવના વૃદ્ધાશ્રમમાં સંચાલન કરું છું.
ખુશીબેન, આજનો આજે શ્રી રામનો પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ છે, પાવન પર્વ, તો સૌપ્રથમ તો એના વિશે શું કહેવું તમારું?
હા, આજે બહુ જ સરસ મજાનો દિવસ છે કે ભગવાન શ્રી રામ એમની પોતાની જન્મભૂમિ ઉપર એમની પ્રાણ પ્રતિષ્ઠા થઈ રહી છે, તો એ નિમિત્તે ઘરે ઘરે બધા લોકો એમના પર્વની ઉજવણી કરતા હોઈએ છીએ. તો આ પણ એક અમારા વડીલોનું ઘર જ છે વૃદ્ધાશ્રમ પણ, અને બધા એમનું ઘર માનીને જ રહે છે. તો અહીંયા પણ એ લોકોની મરજી મુજબ આપણે એ લોકોથી થઈ શકે એવી ભગવાન શ્રી રામની આજે ઉજવણી કરેલી છે આશ્રમમાં.
આજના દિવસના કઈ કાર્યક્રમ વૃદ્ધાશ્રમમાં?
બસ આમ તો એ લોકો શું છે કે અશક્ત છે અહીંયા બધા વડીલો, એટલે આમ તો અમે કાંઈ કાર્યક્રમ નથી કરતા, પણ એ લોકોને ગમે એટલે સત્સંગને એવું અમે રાખતા હોઈએ છીએ. ભગવાન શ્રી રામની ધૂન ગાતા હોય છે, સત્સંગ કરે, ગરબા રમે, એવી નાની નાની ઉજવણી કરતા હોઈએ છીએ.
કેટલા દિવસ તમે આ આયોજન કરો?
બસ ચાર પાંચ દિવસથી અમે લોકોને બધાને કરાવીએ છીએ.
આ બધાનો આનંદ ઉત્સાહ કેવો છે આજના દિવસે?
એ લોકોને ગરબા રમવાનું નામ પડે એટલે બધા જ ઉત્સાહમાં આવી જાય. જે કોઈ પણ રમી શકતા હોય ને એ બધા રમતા હોય છે, બાકી બધા જોઈને પણ એટલા ખુશ થતા હોય છે. બહુ જ ગમે છે. અને દરેક તહેવાર અમે અહીંયા એ લોકોની મરજી મુજબ જ ઉજવતા હોઈએ છીએ. દર તહેવાર નિમિત્તે અમે બહાર પણ લઈ જતા હોઈએ છીએ, જે લોકોને જઈ શકતા હોય એ લોકોને, ન જઈ શકતા હોય એને અહીંયા અમે ઉજવણી કરાવતા હોઈએ છીએ દરેક તહેવારની.
અયોધ્યામાં આજ ખૂબ આનંદ ઉત્સવ સરયુ નદીના કિનારે દ્વારા અમે જઈ આવ્યા ત્યાં તો તો અમે નાચી કૂદીને ત્યાં અમે અત્યારે ક્યાંય થઈ ગયા.
બા, તમે ત્યાં હોત તો શું કરત આજે? આજે
ભગવાનને તો અમને અત્યારે અયોધ્યા હામી દેખાય છે, કારણ કે અમે ત્યાં જઈ આવ્યા. મંદિર ચણાતું હતું ત્યાં, સરયુમાં નાહી આવ્યા, ખૂબ નાચ્યા છીએ. ભગવાનનો જન્મ થયો ત્યાં અમે જઈ આવ્યા છીએ. ભગવાન લઈ ગયો ગંગા ગંગા સાગર સુધી લઈ ગયો. દ્વારકાનો નાથ કૃષ્ણ, મારો કૃષ્ણ કૃષ્ણ. સરસરતા સ્વામીને વિનવું ગુણ પત લાગુ પાય જો લખીને કાગળ મોક હનુમાન વેલા આવજો. રામે તે બીડા ફેરવા એનો કોયનો જાલો હાથ જો અંજની ના જાયા હનુમાન છે બીડું જાલું જમણે હાથ જો.
ઠણ ઠણ માર્યો ટેકડો, આવ્યા લંકા મોજાળ જો. વાડી નાવન ફળ વેડતા, ત્યાં દીઠા સીતા માત જો. અંગૂઠડીનો ઘા કર્યો, પડ્યો સીતાજીની પાસ જો. આ અંગૂઠી મારા રામની, કોઈ લાવ્યું પંખી આજ જો. અંગૂઠી દેખી માતા રુદન કરે, માતા રુદન કરે, સીતા માત જો. હનુમાન હેઠા ઉતર્યા, ચરણે નમાવ્યા શીશ જો. કિયા મલકનો તું વાંદરો, આ શું છે તમારા નામ જો? કોણે તને આયા મોકલ્યો, કોણે આપ્યા એંધાણ જો? ઓતરા તે ખંડનો વાંદરો, હનુમાન મારું નામ જો. રામે મને આયા મોકલ્યો, લક્ષ્મણે આપ્યા એંધાણ જો. સાત સમદર જળે ભર્યા, એના નીરય પરમ પાર જો. ઈ નીરાળોંગી કેમ આવ્યા, આડા દૈત્યો નો નહીં પાર જો. સાત સમદર જળે ભર્યા, એની ભરું એક જ ઘૂંટ જો. આ હુકમ નથી મારા રામનો, નહીતર તોડું લંકાનો ગઢ જો. ધીરજ રાખો ને મોરી માવડી, હમણાં તે રામ લક્ષ્મણ આવશે, લંકાને સામે પાર જો. આજ્ઞા આપો ને મોરી માવડી, અમને લાગી છે ભૂખ જો. આ પડ્યા તે વન ફળ વેરજો, આડા દૈત્યો નો નહીં પાર જો. હાથ જાલીને આંબા ઉંબેરિયા, આ પડ્યા.
તે વન ફળ ચાર જો. રાજા રાવણને ખબર પડી ત્યારે હેઠા ઘસિયા રાજ જો. ગાય શીખે ને સુણી સાંભળે એનો ઓજો અયોધ્યામાં વાસ જો. અનો ગાયને નિંદા કરે એનો એળે ગયો. અયોધ્યામાં, રાજકોટમાં, સદભાવના આશ્રમમાં રામચંદ્ર ભગવાન કી જય. કૃષ્ણ કનૈયા. રામચંદ્ર કૃપાલુ ભજ મન હરણ ભવ ભય દારુણમ. શ્રી રામચંદ્ર કૃપાલુ ભજ હરણ ભવ ભય દારુણમ. નવ કંજ લોચન કંજ મુખ પર કંજ પદ કંજારુણમ. કદર્પ અગણિત અમિત છબી નવનીલી નિરસુંદરમ. પટપીટત માનવ તંડિત ઋષિ શુચિ નૈમિ જનક સુતાવરમ. શિર મુકુટ કુંડલ તિલક ચાર ઉદાર અંગ વિભૂષણમ. શિર મુકુટ કુંડલ તિલક ચાર ઉદાર અંગ વિભૂષણમ. આજાનુભુજ સર ચાપધાર સંગ્રહ જીત ખર દૂષણમ. રઘુનંદયાનંદ કંદ કૌશલ ચંદ દશરથ નંદનમ. ઇતિ વરતિ તુલસીદાસ શંખ શેષ મુનિ મનરંજનમ. શ્રી રામચંદ્ર કૃપાલુ ભજ મન હરણ ભવ ભય દારુણ. ભયે પ્રગટ કૃપાલા દીન દયાલા કૌશલ્યા હિતકારી. મહામુનિ મનહારી લોચન રીતનઉ સુર સુર ભૂપા. આ જાનુ ભુજ ચાના તન મન ના કરહુ દીન દયાલા. ભય પ્રગટ કૃપાલા દીન દયા લા કૌશલ્યા હિતકારી. મહામુનિ મનહારી લોચનહારી તનહુ સુર ભૂપા. ભયે પ્રગટ કૃપાલા દીન દયા લા કૌશલ્યા હિતકારી. ઈ રામચંદ્ર ભગવાન કી છે. સદભાવના આશ્રમમાં ભગવાન દ્વારકાધીશની જય.